જય હિન્દ સાથી મિત્રો, જય જય ગરવી ગુજરાત, જય ભગતસિંહ. હું હેમંત રાજપૂત. તો આજે 16 ફેબ્રુઆરી અને રવિવાર, આજે ગુજરાતની અંદર જે સામાન્ય ચૂંટણી, પેટા ચૂંટણીનું જે આયોજન કરવાનું હતું તેનું મતદાન દિવસ આજે જે ટૂંક જ સમયની અંદર પૂર્ણ થવા જઈ રહ્યો છે મિત્રો. અને ગુજરાતની અંદર લગભગ 68 નગરપાલિકા અને એક મહાનગરપાલિકાની જે પેટા ચૂંટણી હતી તે આજે પોતાના બધા મિત્રોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો છે તેવી મને આશા છે. અને આજે તમામ લોકોના જે ભાવિ નેતાઓનું ભવિષ્ય આજે ઈવીએમની અંદર કેદ થઈ ગયું છે મિત્રો. અને તમામ લોકોનો આભાર. અને ખૂબ જ મને કહેતા ખુશી થાય છે કે વધુમાં વધુ લોકો દ્વારા આજે સુરતની અંદર મતદાન કરવામાં આવ્યું છે મિત્રો. અને લોકોએ પણ ઘણી જે પાર્ટીના નેતાઓ, આગેવાનો, સોસાયટીના પ્રમુખો, ઘણા લોકોએ પોતાના જે સોસાયટીની અંદર કે જે મતદાનની જે જાગૃતિ ફેલાવી છે અને લોકોએ ઘરની બહાર જઈ અને પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો છે તે બદલ બધા જે નાગરિકો છે ગુજરાતના, જ્યાં તે બધા વડીલો, માતા બહેનોને મારા ખૂબ ખૂબ અભિનંદન કે તમે આગળ આવી પોતાનો વોટ કરાવ્યો છે મિત્રો. અને 18 તારીખના રોજ ચૂંટણીના જે પરિણામોની જાહેરાત જે કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર આજે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન પણ થયું છે અને ક્યાંક ઓછું પણ થયું છે, આવું બધું થયું છે. ક્યાંક દલાલી પણ થઈ છે, દાદાગીરી પણ થઈ છે, ધાક ધમકીનો પણ મેસેજ અને વિડીયો પણ સામે આવ્યા છે. છતાં પણ આ બધા માહોલની વચ્ચે આપણે જે મતદાન છે તે પૂર્ણ થયું છે મિત્રો. અને ભવિષ્યના જે ઉમેદવારો છે તેના જે ભાવિ ભવિષ્ય છે તે ઈવીએમની અંદર કેદ થઈ ગયું છે મિત્રો. અને 18 તારીખે ના રોજ અને 18 તારીખના રોજ આ સવારના 8, 8:30એ જે રિઝલ્ટ છે, મતગણતરી થવા જઈ રહી છે મિત્રો. આશા છે કે જે ઉમેદવાર સારા અને કાર્યશીલ અને કટિબદ્ધ એવા આપણે ચૂંટાવીએ, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર કોઈ પણ આપણા સોસાયટી, મહોલ્લા, શહેરની અંદર કોઈ પણ કામ હોય તો મુશ્કેલી, ગટરના જે પ્રશ્નો છે તેને આપણે સોલ્યુશન લાવી શકીએ મિત્રો. તે અંગે આપણે જે મત કર્યો છે, મત અધિકારનો ઉપયોગ કર્યો છે અને 18 તારીખના રોજ તેનું રિઝલ્ટ છે મિત્રો. પછી પછીના સમયમાં જે પોતાના ઉમેદવાર છે તે ચૂંટાઈ જશે અને પછી તે નગરપાલિકાની અંદર પોતાના વિસ્તારની અંદર કામ કરશે. હવે કામ કરશે કે દલાલી કરશે એ તો હવે સમય જ બતાવશે. અને ઘણા લોકોના પ્રશ્ન પણ હતા અને જ્યાં જ્યાં દાદાગીરી થઈ, દલાલી થઈ, આચાર સંહિતાનું ઉલ્લંઘન થયું છે, ખુલ્લેઆમ દુપટ્ટા નાખીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુલ્લેઆમ બેફામ, કોઈ કાયદા કાનૂન લાગુ પડે એમ નહીં. અને આ બધાની વચ્ચે પણ ક્યાંક ચૂંટણી પતી ગઈ છે મિત્રો. અને ઈવીએમ જે પોતાની જે પેટી છે તે પેક થઈ અને મામલતદાર કચેરી અથવા કલેક્ટર કચેરી ઓફિસની અંદર સુરક્ષિત પહોંચાડી દેવામાં આવશે ટૂંક જ સમયની અંદર. અને આપણે ફરી મળીશું મિત્રો 18 તારીખના રોજ સવારે મતગણતરી કોડીનાર શહેર નગરપાલિકાની અંદર, જ્યાં બૂથ ઉપર ડાયરેક્ટ આપણે ત્યાં મળીશું, કોણ વિજેતા બને છે તે બધું જાણીશું મિત્રો. અને સમય સમય તમને અપડેટ આપતો રહીશ. અત્યાર માટે આટલું જ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને ફરી મળીએ 18 તારીખના રોજ.